હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. ફાઇબર, પ્રોટીન, વિટામિનથી ભરપૂર એકદમ સોફ્ટ એવા મગના લાડુ બનાવીશું. તેના માટે એક વાટકો મગ લીધા છે. મગને ગેસની ફ્લેમ મીડિયમ રાખી 2થી 3 મિનિટ માટે શેકી લેશું. તો આ રીતના થોડા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી મગને શેકી લેવાના. હવે મગ શેકાઈ ગયા છે તો ઠંડા થવા દેશું. તો પોણો વાટકો ગોળ લીધો છે. એક પેનની અંદર ગોળ લઈ 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરી ગોળને પીગાળી લેશું. માત્ર પીગાળવાનો જ છે, કોઈ પાક લેવાનો નથી. તો ગોળ સરસ પીગળી ગયો છે. હવે જે આપણે મગ શેક્યા છે એ ઠંડા થઈ ગયા છે, તો મિક્સર જારમાં લઈ અને એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લેશું. હવે એક પેનની અંદર લઈ 3થી 4 ચમચી જેટલું ઘી લેશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને 3થી 4 મિનિટ જેવું થાય ત્યાં સુધી શેકી લેવાનું. ગેસની ફ્લેમ એકદમ મીડિયમ જ રાખશું. હવે શેકાયેલા લોટની અંદર ડ્રાયફ્રૂટ્સ એડ કર્યા છે. તમને જે ગમતા હોય તે તમે ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો. તો લોટ આપણો શેકાઈ ગયો છે. હવે નીચે લઈ અને જે ગોળ પીગાળ્યો છે એને એડ કરશું. જો જામેલો ગોળ લાગે તો પાણી એડ કરી અને ગોળને ગરમ કરી લેવાનો, પણ આ રીતના લિક્વિડમાં હોય ત્યારે જ ગોળને એડ કરવાનો છે. બરાબર મિક્સ કરી લેશું. તો થોડો એલચી પાવડર એડ કરશું અથવા જાયફળ અથવા સૂંઠ પાવડર એડ કરી મિક્સ કરી અને આ રીતે હાથેથી લાડુ તૈયાર કરી લેશું. તો એકદમ સોફ્ટ એવા મગના લાડુ બનીને તૈયાર છે. આ વિડીયો ગમ્યો હોય તો શેર, લાઈક.